ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તા છે બીરબલે દરિયો પીધો. બાદશાહ અકબરના દરબારના નવરત્નોની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. અકબરને પણ એના દરબારના નવરત્નો પ્રત્યે ખૂબ માન હતું, પણ એમાં બીરબલ ખાસ હતો. બીરબલનું હાજર જવાબીપણું, એની ચતુરાઈની સામે કોઈ ટકી જ નહોતું શકતું. હવે બીરબલની આટલી બધી વાહવાહ થતી હતી ને ચારે બાજુ, એટલે એની અદેખાઈ કરનારા બી ઘણા લોકો હતા. એવામાં બીરબલની અદેખાઈ કરનારો એક માણસ દૂર દૂર દેશાવરથી બીરબલની સામે અદેખાઈ રાખી, ઈર્ષ્યા કરી અને અકબરના દરબારમાં આવ્યો અને પછી બાદશાહ અકબરને લળી લળીને જહાંપનાનો જય હો, જહાંપનાનો જય હો કરી અને કુર્નિશ બજાઈ અને જહાંપનાની સામે ઊભો રહ્યો અને પછી કહે કે બાદશાહ સલામત, હું આજે આપના દરબારમાં બહુ ખૂબ મોટી આશા લઈને આવ્યો છું. મેં સાંભળ્યું છે કે તમારા દરબારના નવરત્નો તો ખૂબ ચતુર, હોશિયાર અને બળિયા છે. તો તમારા એવા બળિયા નવરત્નમાંથી કોઈ મારી સાથે બાત ભીડવા માટે તૈયાર છે કે મારી સાથે શરત લગાવવા તૈયાર છે કે પછી ખાલી ખાલી બધા તમારા નવરત્નની વાતો જ કરે છે? જેવું આવું બોલ્યો ને કે આખા દરબારમાં ટાંકણી પડે ને તો બી સંભળાય ને એવો એકદમ સન્નાટો છવાઈ ગયો. બધા અંદર અંદર ગણગણવા લાગ્યા કે હા, આ માણસની ધૃષ્ટતા તો જુઓ, આજે તો આ માણસ મર્યો જ સમજો. અને રાજા અકબરનું બી ધીરે ધીરે ગુસ્સાથી મોં લાલ થવા લાગ્યું ને એટલે તરત પેલો માણસ એકદમ કે ના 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 બાદશાહ, મારો કહેવાનો મતલબ એ છે કે હું આખા તળાવનું પાણી પી શકું એમ છું, તો જો તમારા નવરત્નોમાંથી કોઈ એવો બળિયો હોય તો મારાથી પણ વધારે પાણી પીને બતાવે તો હું માનું. હવે અકબરના દરબારમાં બી એક બે મંત્રીઓ એવા હતા કે જે બીરબલની બહુ ઈર્ષ્યા કરતા હતા. એમાંથી એક મંત્રી તરત ઊભો થઈને કહે, અરે ના ના ભાઈ, તમે હજુ અમારા બીરબલજીને ઓળખતા જ નથી. અમારા બીરબલજી તો એવા બળિયા છે, એવા બળિયા છે કે એક તળાવ તો શું, આખો ને આખો દરિયો પણ પી શકે.
પાછો આખા દરબારમાં સન્નાટો છવાઈ ગયો. અરે, કોઈ માણસ એક દરિયો પી જ કેવી રીતે શકે? રાજા બાદશાહ અકબર પણ એકદમ વિચારમાં પડી ગયા કે કોઈ માણસ દરિયો પી જ કેવી રીતે શકે? આવી કેવી શરત? આ તો બકવાસ શરત છે, હવે શું થશે? આમના મોઢા પરના આવા મૂંઝવણના ભાવો જોઈ અને બીરબલ શાંતિથી પોતાના સ્થાન પરથી ઊભા થઈને કહે, જહાંપના, હું આ શરતનો સ્વીકાર કરું છું. જહાંપના એકદમ એની સામે જોવા મળ્યા કે બીરબલ આ શું કરે છે, મનમાં ને મનમાં બોલ્યા. પણ બીરબલે કીધું કે જહાંપના, હું આ શરતનો સ્વીકાર કરું છું અને હું દરિયો પીશ. હવે તો બધા દરબારીઓ અંદર અંદર વાતો કરવા લાગ્યા કે આ બીરબલજીને આજે થયું છે શું? હાથે કરીને પોતાના પગ પર કુહાડો મારવા તૈયાર થયા છે. અને પેલો જે અજાણ્યો માણસ, અદેખાઈવાળો માણસ હતો ને, એ તો મનમાં ને મનમાં ખુશ થઈ ગયો કે વાહ વાહ, આજે તો બીરબલ બરોબરનો સપડાયો છે, કે છે મારી શરત માનશે તો પણ કોઈ પણ માણસ આખો દરિયો તો પી જ ના શકે, અને મારી શરતનો અસ્વીકાર કરે તો પણ બંને બાજુ જીત તો મારી જ છે. એ તો અંદર ને અંદર ખુશીનો મારે ઉછળવા લાગ્યો. પણ બીરબલે કીધું કે ચાલો ચાલો બાદશાહ, આપણે અત્યારે જ આપણે બધા દરિયા કિનારે જઈએ, હું દરિયો પીશ. બધા દરિયા કિનારે આવવા લાગ્યા ને એટલે બીરબલની પાસે અકબર જઈને કહે, બીરબલ, આ શું કર્યું તમે? કોઈ માણસ દરિયો કેવી રીતે પી શકે? બીરબલે કીધું કે જહાંપના, મારી પર ભરોસો રાખો. બધા દરિયા કિનારે આવ્યા ને એટલે પેલો અજાણ્યો માણસ એકદમ ખંધું હસીને કે, હા, બીરબલજી, દરિયો પીવા તૈયાર છો ને કે પછી આટલો મોટો વિશાળ દરિયો જોઈ અને હાથ પગ ધ્રુજવા નથી લાગ્યા ને? જોજો હો, શરમના મારે આ મોં નીચું કરીને અહીંયાથી ભાગી ના જતા. બીરબલે ડર્યા વગર એની આંખમાં આંખ નાખીને કીધું કે મેં કીધું છે કે હું દરિયો પીશ એટલે હું દરિયો પીશ જ, પણ મેં એવું નહોતું કીધું કે હું નદીને ઝરણાનું પાણી પણ પીશ. પેલો માણસ કે હે કહીને પોતાનું માથું ખંજવાળવા લાગ્યો અને કે બીરબલજી, તમે હોશમાં તો છો ને? આ તમે કેવી બહેકી બહેકી વાતો કરો છો? બીરબલે કીધું કે હું પૂરેપૂરો હોશમાં છું. મેં જ્યારે કીધું છે કે હું દરિયો પીશ એટલે હું દરિયો પીશ જ, પણ નદી કે ઝરણાનું પાણી પીશ એવું મેં નહોતું કીધું. તમે સૌથી પહેલાં તો નદીને ઝરણાનું પાણી જે આ દરિયામાં આવે છે ને એને આવતું અટકાવો, અને બીજું આ દરિયામાં જે પહેલેથી નદીઓને ઝરણાનું પાણી ભરેલું છે ને એને દરિયાના પાણીથી જુદું કરો, પછી હું દરિયાનું પાણી પીશ. હવે પેલો માણસ તો એકદમ મૂંઝવણમાં પડી ગયો, એને તો શું કરવું શું બોલવું કંઈ સમજ જ ના પડી, એના જ હાથ પગ ધ્રુજવા લાગ્યા. અને પછી ધીરે ધીરે બીરબલની વાત અકબરને અને ત્યાં હાજર રહેલા લોકોને સમજાવવા માંડી કે બીરબલ શું કહેવા માંગે છે. અને પછી તો બધા ખડખડાટ હસી પડ્યા.
પેલા માણસને બી ખબર પડી ગઈ કે નદીને ઝરણાનું પાણી દરિયામાં આવતા કોઈ રીતે અટકાવી ના શકાય, અને એનાથી પણ વધારે નદીને ઝરણાનું પાણીને દરિયામાંથી કેવી રીતે ભળી ગયું છે એ પાણીને જુદું કરી જ શકાય. આખરે એ પોતાની હાર મનમાં ને મનમાં સ્વીકારી અને શરમનો માર્યો બીરબલની પાસે જઈને માથું નીચું કરીને કહે, બીરબલજી, મારી ભૂલ થઈ ગઈ, આપ તો ખરેખર ખૂબ જ ચતુર છો, આપની તોલે કોઈ ના આવી શકે, હું હાર્યો અને તમે જીત્યા. એમ કહી અને બાદશાહને સલામ કરી અને ત્યાંથી નીચું મોઢું ઘાલી અને પોતે જ ઊભી પૂંછડીએ ભાગી ગયો. રાજા અકબર અને ત્યાં હાજર રહેલા બધા ખુશ થઈ ગયા અને પછી તો ત્યાંના હાજર રહેલા લોકો અકબરનો જય હો, બિરબલનો જય હો, જહાંપના અકબરનો દરબાર હંમેશા સલામત રહોના નારા લગાવતા લગાવતા બધા ત્યાંથી છૂટા પડ્યા.
એક કબૂતર નાનું, એને બહુ ગમે ઉડવાનું. એક કબૂતર નાનું, એને બહુ ગમે ઉડવાનું. એ તો ઉડ્યું છાનું માનું, એ તો ઉડ્યું છાનું માનું. ત્યાં કબૂતરના પપ્પા બોલ્યા ઘૂ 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 ઘૂ. કબૂતરના પપ્પા બોલ્યા ઘૂ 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 ઘૂ. કહે કબૂતર ગાઉં આભે ઉડવા જાઉં, કહે કબૂતર હું ગાઉં આભે ઉડવા જાઉં, તળાવમાં જઈને હું નાઉં, તળાવમાં જઈને હું નાઉં. કબૂતરના કાકા બોલ્યા ઘૂ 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 ઘૂ. કબૂતરના કાકા બોલ્યા ઘૂ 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 ઘૂ. એક કબૂતર નાનું, એને બહુ ગમે ઉડવાનું. કબૂતર રોતું રોતું મમ્મી સામે જોતું તું. એ કબૂતર રોતું રોતું મમ્મી સામે જોતું તું, ઘૂ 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 ઘૂ. તો કબૂતરની મમ્મી બોલી, શું બોલી? કબૂતરની મમ્મી બોલી, આવી જા ઘૂ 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 ઘૂ. મમ્મી સાથે ઉડ્યું કબૂતર ઊંચા એ આકાશે. મમ્મી સાથે ઉડ્યું કબૂતર ઊંચા એ આકાશે. પછી ગાતું તું ઉડતું તું ઘૂ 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 ઘૂ. મમ્મી સાથે ઉડ્યું કબૂતર ગાતું તું ઘૂ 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 ઘૂ.